તો જય માતાજી મિત્રો, Vaghubha family Vlogમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. અને તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, અમારા એવા વિપુલભાઈ, જે એમના ઘરે દીકરીનો જન્મ થયો છે અને આપણે વાઘુભાના એવા સારા એવા ફ્રેન્ડ પણ છે અને મારા ભાઈ પણ બનાવેલા છે. તો આજે એમને બેબીનું welcome છે, તો એન્ડ એન્ડ સુધી બને રહેજો વિડીયોમાં અને તમને બતાવીશું. તો એ લોકોને રજા આપી દીધી છે, તો હવે અમે એમના ઘરે જશું. થોડું ડેકોરેશન કરવાનું હોય એટલા માટે, તો ડેકોરેશન એવું બધું કરીશું જઈ. તો ત્યાં સુધી ત્યાં જઈને બધું બતાવીએ. તો જય માતાજી, બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, આ છે આપણે તુલસી પાર્કની ઓફિસ, કંઈક વાર બતાવીશ. આપણે જઈએ છીએ વિપુલભાઈના ત્યાં. જીતુભાઈ આવતા નહીં ડેકોરેશન કરવા? આવી ગયું બધો સામાન, તો પછી તમે આવતા નહીં ડેકોરેશન કરાવવા? આવી જાઓ. તો મિત્રો, હજુ એ લોકો આયા નહીં ત્યાં સુધી છે જ અહીંયા આગળ, પણ થોડુંક આપણે કરાવીએ. સાફ સફાઈ થઈ રહી એવું લાગે હ. શું વાત છે, આપણા આવતા આવતા થઈ ગયું બધું, આપણે જ welcome કરવાનું. તો મિત્રો, આ છે અમારા વિપુલભાઈના બેબીનું welcome. સરસ, લો જો, અમારે તો એવું ગમે જઈએ પણ કરી નાખ્યું. સરસ, લો, બહુ મસ્ત કરી દીધું. જો આ ડેણિયાઓ બધા સુપર હિટ કર્યો. બાકી
કર્યું ને, ગમ્યું ને?
બહુ મસ્ત. રશ્મિબેન એક નંબર, તમારે ના કેવું પડે.
Yes, thank you so much.
So much. આ મનીષાબેન.
બોલો.
તો મિત્રો, બને રહેજો. અમારે વિપુલભાઈ ની હજુ આયા નહીં.
હવે આવે છે.
આ મિત્રો, આ લોકો અમારે જાણે જાણે ટેણિયા પણ બહુ મ- મજૂરી કરી રહ્યા છે.
આટલી
ગુલાબ ફુગ્ગા ફૂલાયા હે,
લઈ લો, થોડી થોડી આટલી આટલી કરી નાખો.
બરાબર. કેટલા પહોંચ્યા છે લોકો હજુ?
ખેરાલુથી નીકળી ગયા છે.
એવું આ ખાટલો બાર લઈ લેવો તો ને અહીંયા પાછળ લેવો? હા, અરે નહીં લેવો.
હા,
આ હાર્ટ તો લાગે ને રશ્મિબેન?
હા, લાગી રહ્યું છે.
લાગે જ છે ને, થોડુંક કરવું પડશે મને એવું લાગે છે.
લાગી રહ્યું અ, થોડું, હા, થોડું ત્યાંથી ઉપસાય, હા.
એટલે અહીંથી કરવું હજુ, આ તો કરીએ હજુ થોડુંક.
હમ ત્યાંથી ઉપસાય.
એકવાર બનાવીએ ને પછી આપણને આઈડિયા આવે. હું કેવું, મસ્ત ગોદડી લાવવાની હતી યાર બેબી ના.
ત્યાં આગળ છે મસ્ત, અમે લઈએ ને ત્યાં.
હે ને,
હા, ત્યાં સારી છે.
એ તો ઢેરેલો ઊંઘાય છે એટલે પછી નહીં.
હમ
ખાવાનું તો હા.
થોડું થોડું લાગે હે ને હડસે પલા.
ઉતારી દે.
ઓ લાગે.
તું હાથે ગાડીમાં ઉતરો ને. હા, એટલે તું ઉતારી દેજે.
એ ફૂલ હે વધારે?
એટલા જ છે લે, પતી જાય.
આટલા જ છે.
હવ
થોડુંક હજુ થોડુંક મને એવું લાગે કે થોડું
થોડો આછા આછા કરી દે એટલે થઈ જશે.
કદું કદું એક વારનો શેપ પાડી દઈએ ને, એક વારનો શેપ પછી પાહો મસ્ત કરીએ એમ.
હમ.
હજુ આ થોડું કામ કરવું પડશે, પણ એક વારનું ગોઠવી દઉં પછી શેપ પાડું.
હા, ગોઠવી દે પછી જે વધી એ પેલા કરી દે. હા.
હવે બેબીન તો નહીં મૂકવા અંદર, આપણે શું તકલીફ પડે છોકરીને. હા, દિલ આવડે હક નહીં મને બનાવતા બનાવ રશ્મિ બેન હાર્ટ શેપ.
તમારા શૈલેષનો કોલ આવી રહ્યો છે.
તો મિત્રો, જેનો અમે બહુ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ અમારા ભાઈ એવા આવી ગયા. તો તમે જોઈ શકો છો, અમારા વિપુલ ભાઈ આવી ગયા બેબીને લઈને. જો આ બેબીની મમ્મીની હાલત તો બહુ ખરાબ લાગે છે,
અલે આપો બેહવા નહીં, એ તો
જોઈ શકો છો. આ પકડજો રશ્મિબેન ઈવન. ચલો મિત્રો, અમાર અમારી લક્ષ્મી આવી ગઈ છે. અમારી બુનીનો અવાજ તો આવી ગયો હે, રોવા છે. જો મિત્રો, આ એવા રોવા લાગ્યા.
દાઢી કકરાવે છે. હાથે બે જસ બચારી રાતે રોવા જબર.
મિત્રો, બહુ મસ્ત ડેકોરેશન કરી નાખ્યું છે. ફાઇનલી બધું સરસ થઈ ગયું અને એ લોકો પણ આવી ગયા છે. તો મિત્રો, આ છે અમારા એવા પ્યારા ભાઈ અને રિમ્પલ. અમે બીબીનું welcome છે. રાગે રાગે ચડજો, એમને ઓપરેશન થયું છે.
આ ઘર આવી ગયા. આ તો ઘર આવી ગયું. હે ભાઈ, બસ.
બસ બસ, અંદર લેવાનું જ છે, તમારે રોવો ના.
એમ ના કરતી એ.
બસ રાધે રાધે.
ઈવન ફૂલ ના નાખતા ભાઈ બુનને.
નહીં લેતી ઉપર.
ચલો તો હવે આપણે વિપુલભાઈ બુનને કરો.
ડાબુ પગ, ડાબુ પગ.
આ રિમ્પલને કરા દો, એક કામ કરો, રિમ્પલને કરા દો લોટાનું.
એ રે કરે.
હા, રિમ્પલ કરાવી દો.
એ રિમ્પલને કરા દો લોટાનું. રિમ્પલ તમે કરો.
હા, રિમ્પલ ને લોટાનું
આ ખાલી પગ.
તમે બે કરી દો.
કરજો.
તું એનો ખાલી પગડાડો ને અને તું રિમ્પલ તું પાડ.
બસ બસ, પતી ગયું બેટા.
લે.
વિપુલભાઈ તો નહીં ફાવ.
આ તું માલ ઓ ભરો જો.
રૂમાલ લઈ લે. બળો બળો
આવશે.
નહીં ફાવે વિપુલભાઈ તો ના ફાવ.
લઈ લે.
લે તમે.
તું પગ પકડી રાખ.
પગ પકડજો.
તમે થાળી લઈ લો ને હારી ના બેન.
આપી દો વિપુલભાઈ, હરખું લઈ જાઓ વિપુલભાઈ.
લે.
હતા બાપા જોડે જ રાખીશ, ચિંતા ના કરો. આઈ જાઓ.
હું થયું? ઘર આવી ગયું તારું તો. આ જોજે માસી કેટલું કરી છે.
welcome. કેક લાવજો.
ઓવા.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
હો હો.
કોંગ્રેચ્યુલેશન.
Thank you. એમ કે આપણે થઈ ગયું.
આપણે દિલ દોરી જો, કેવું મસ્ત દોરી છે.
હવે હું ગાડી એ ઉતારવાનું.
વાહ. અરે લે લે, પેલા બાજુ આટલા આવી જા. આ સાઈડ પેલું નહીં, આ સાઈડ નાખી.
ના, નામ પેલી બાજુ રાખે ને, કટિંગ ત્યાં જશે.
બેસાય ને એટલે.
કેટિંગ કોણ કરે છે?
માન બાપ કરો
તમારે રિપલ બેન.
આઈ જા.
બંને જણા.
હા, બીજું કોણ કરે?
કટિંગ કરે.
બેબી જલ્દી રો હો, ફટાફટ કરજો.
એક જ લાવ.
પેટી આપો.
પેટી દીદી રોવાસ પેલી હો, ભૂખી થઈ છે.
હા, પેલો
હા
એ તો આખો દાડો ઊંઘી છું.
દરરોજ ના
ઊંઘી છે.
હા,
દાડો ઉગે સીવન હવે.
આખો દાડો
એ ખાલી બસ ખાવું છે ને એટલા માટે જ ભૂખી રહી છે એટલે.
ભૂસી પૂરી હું લઈ આવું.
અત્યારે ના લવાય, છઠ્ઠી પહેલા લવાય.
શેમ? હે, એવું હોય સારું કરવાનું.
ત્રણ છ દાડા રહ્યા ને પહેલા આવજો.
બોલો બોલો કર્યો નહીં.
ચાલુ કરો.
સમજે
કરે કરે, આઈ જા, આઈ જા અંદર.
હો, રિમ્પલ ને ખવાશે કેક?
ના,
એ નહીં ખાવાની.
બસ ખાલી એમનો ફોટો પડાવ એમ જ રાખીને.
ખાવી છે કે
લઈ લો, લઈ લો, પેલી લઈ લો.
આમ બેડું ઊંઘાડી પેલા વિડીયો ઉતારે ખાલી
બેટી મારો અડધો નહીં કરે.
એને બેડ ઉપર મૂકી દે.
ઉતાર જલ્દી.
હા, એટલે ખાલી ઉતરી જાય.
અમને મત તારે રોતી રોતી ઉતરશે.
હા હા,
વાંધો નહીં, વાંધો નહીં.
કઈ નહીં, અમે કહીશું તમે બહુ રોતા હતા.
જતો રહો કાગળ.
એ બંધ થઈ જશે.
ઉભા રે. હાલ બંધ કરી દે.
તમે ના આવે તો પાડજો ફોટા.
આટલો આવી ગયો.
આ મેં કીએ બધાને આપી દો.
વિપુલ.
આ છે અમારી લક્ષ્મી, જે બહુ રોઈ રહી છે અત્યારે.
બસ બસ બસ, ચાલે.
ખોલજે ગાડી.